સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો આ વિડીયોની અંદર આપણે સ્વાગત કાર્યક્રમ વિશે વાત કરીશું. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ઘણા સમયથી સ્વાગત કાર્યક્રમ ચલાવવામાં આવે છે, પરંતુ હજુ ઘણા બધા મિત્રોને સ્વાગત કાર્યક્રમ શું છે તેના વિશે મિત્રો બહુ ખ્યાલ નથી. તો આ વિડીયોની અંદર મિત્રો સ્વાગત કાર્યક્રમ શું છે તેમજ તે તમને કેવી રીતે મદદરૂપ થઈ શકે છે તેમની તમામ માહિતી આ વિડીયોમાં આજે આપણે મેળવીશું. તો સ્વાગત મિત્રો એક એવો કાર્યક્રમ છે જેમાં તમે તમારા પ્રશ્નોનું નિરાકરણ માટે મિત્રો સીધા મુખ્યમંત્રીને પણ અરજી કરી શકો. ખેડૂત મિત્રો અથવા તો અન્ય કોઈ લાભાર્થી મિત્રોને સરકારના મિત્રો કોઈ પણ વિભાગ તરફથી કોઈ પણ વિભાગ તરફથી મિત્રો કોઈ પણ મુશ્કેલીનો જો સામનો કરવો પડતો હોય તો તમે મિત્રો સીધે સીધી સ્વાગત કાર્યક્રમની અંદર અરજી કરી અને તેનું નિરાકરણ લાવી શકો છો. તમે મિત્રો સ્વાગત કાર્યક્રમમાં કોઈ પણ અરજી કરો તેનો મતલબ તેનો ચોક્કસપણે નિકાલ થશે. સરકાર દ્વારા મિત્રો અલગ અલગ સ્વાગત કાર્યક્રમ ચલાવવામાં આવે છે, જેની અંદર જો તમને ગ્રામ કક્ષાએ કોઈ તકલીફ હોય તો તમે ગ્રામ સ્વાગતની અંદર અરજી કરી શકો છો. જો તમને તાલુકા કક્ષ જો તમારું મિત્રો ગ્રામ્ય કક્ષાએ નિરાકરણ ના આવે તો તમે તાલુકા સ્વાગતમાં પણ અરજી કરી શકો છો. તેવી રીતે તમે જિલ્લા સ્વાગતમાં પણ મિત્રો અરજી કરી શકો છો. અને જો તમારી અરજીનો મિત્રો નિકાલ ના આવતો હોય તો તમે સીધા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પણ મિત્રો રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. કોઈ પણ વિભાગની તકલીફ એટલે કે તમને ખેતીવાડી વિભાગની કોઈ તકલીફ હોય, મહેસૂલ વિભાગની કોઈ તકલીફ હોય, પાણી પુરવઠા વિભાગને લઈને કોઈ પ્રશ્ન હોય, વન વિભાગને લઈને કોઈ પ્રશ્ન હોય અથવા તો સિંચાઈ વિભાગને લઈને કોઈ પ્રશ્ન હોય. સરકારના મિત્રો કુલ છવ્વીસ વિભાગો છે, જેની અંદર તમારે કોઈ પણ પ્રશ્ન હોય ગુજરાત સરકારના છવ્વીસ વિભાગ પૈકી તો તમે મિત્રો ઓનલાઈન અરજી તેમાં કરી શકો અને તમારા પ્રશ્નનું મિત્રો નિરાકરણ લાવી શકો. અરજી મિત્રો તમે ઘર બેઠા પણ કરી શકો છો. સૌપ્રથમ મિત્રો તમારે સ્વાગતની વેબસાઇટ ખોલવાની રહેશે, જેની વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, જેની અંદર તમે આ ફરિયાદીના લોગિન પર મિત્રો ક્લિક કરશો તો તમારા મોબાઈલ નંબર મિત્રો તમારા મોબાઈલ નંબર પર મિત્રો એક ઓટીપી જશે અને તે ઓટીપી નાખી અને મિત્રો તમે તેમાં રજિસ્ટ્રેશન કરી શકો છો. અરજી કેવી રીતે કરવી તેના માટે મિત્રો આપણે એક અલગથી વિડીયો બનાવીશું. આ વિડીયોમાં મિત્રો આપણે સ્વાગત કાર્યક્રમ શું છે તેના વિશેની વધારે માહિતી મેળવીએ. જો સ્વાગત વિશે તમારે મિત્રો વધારે માહિતી મેળવતી હોય તો તમે વોટ્સઅપમાં મિત્રો આ નંબર પર લખી અને તેના પર જો હાય ટાઈપ કરશો તો પણ સ્વાગત કાર્યક્રમ શું છે તેની તમામ માહિતી મિત્રો તમને મળી રહે છે.
આ સ્વાગત કાર્યક્રમની અંદર મિત્રો તમે ફરિયાદ નોંધાવી શકો છો, તમે કરેલ ફરિયાદ સ્થિતિનું સ્ટેટસ જાણી શકો છો અને તમારે કોઈ સૂચનો આપવા હોય તો તે પણ તમે આપી શકો છો. હવે મિત્રો ગ્રામ સ્વાગત કાર્યક્રમ, તો તલાટીકમ મંત્રી દ્વારા મિત્રો દર મહિનાની એકથી દસ તારીખ સુધી ગ્રામ પંચાયત ખાતે મિત્રો અરજીઓ સ્વીકારવામાં આવે છે અને ત્યારબાદ મિત્રો તેનો મિત્રો નિકાલ કરવામાં આવે છે. જો તમારે આ ગ્રામ સ્વાગતનો મિત્રો વિડીયો જોવો હોય તો તમે આ લિંક પર ક્લિક કરશો તો તમને વિડીયો પણ જોવા મળી રહે છે. તેવી રીતે મિત્રો તાલુકા સ્વાગત કાર્યક્રમ હોય છે, જે મિત્રો હવે કઈ તારીખે યોજાશે તેની પણ વિગત અહીંયા તમને આપવામાં આવે છે. બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મિત્રો હવે પછીનો કાર્યક્રમ યોજાશે. કોની અધ્યક્ષતામાં યોજા યોજાશે મિત્રો? તો પ્રાંત અધિકારી અથવા તો વર્ગ એકના અધિકારીના અધ્યક્ષસ્થાને મિત્રો અગિયાર કલાકે આ કાર્યક્રમ યોજાશે. જો તમને મિત્રો તાલુકાની અંદર કોઈ પણ જાતના પ્રશ્નનો તમારે નિકાલ કરવાનો હોય તો તમે મિત્રો દર મહિનાની એકથી દસ તારીખ સુધીમાં પ્રાંત અધિકારી અથવા તો મામલતદારશ્રીને અરજી કરી શકો છો. આ અરજી મિત્રો તમે ઘર બેઠા ઓનલાઈન પણ કરી શકો છો. અહીંયા મિત્રો જો તમારે અરજી કરવી હોય તો તમે ઓનલાઈન અરજી પર ક્લિક કરશો તો તમે મિત્રો સીધે સીધી અરજી કરી શકો છો. તેવી રીતે જો તમારો કોઈ પ્રશ્ન હોય જેનું નિરાકરણ ના આવતું હોય અને જો તમારે જિલ્લા સ્વાગતમાં અરજી કરવી હોય તો તમે મિત્રો જિલ્લા સ્વાગત કાર્યક્રમ પણ હવે પછી ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાશે, જે મિત્રો કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાશે. તો તેમાં પણ મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. એકથી દસ તારીખ સુધીમાં ઓનલાઈન અરજી કરવા માટે તમે અહીંયા ક્લિક કરશો તો તમે ડાયરેક્ટ મિત્રો જિલ્લા સ્વાગતમાં ઓનલાઈન અરજી કરી શકો. જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો આ વિડીયો જોવો પર ક્લિક કરશો તો મિત્રો તમને વધારે માહિતી પણ મળી રહે છે. તેવી રીતે મિત્રો રાજ્ય સ્વાગત કાર્યક્રમ, તમારી કોઈ અરજી હોય કે જેનું નિરાકરણ ના આવતું હોય તો તમે મિત્રો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને ડાયરેક્ટ પણ અરજી કરી શકો છો. હવે પછીનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ મિત્રો ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાશે, જે ત્રણ વાગે યોજાશે. અને જો તમારે આ કાર્યક્રમમાં અરજી કરવી હોય તો તમે મિત્રો સવારે નવથી અગિયાર કલાક સુધી માનનીય મુખ્યમંત્રીના કાર્યાલયના જનસંપર્ક એકમ ખાતે અરજી સ્વીકારવામાં આવશે, તો ત્યાં તમે મિત્રો અરજી કરી શકો છો. અને જો વધારે માહિતી મેળવતી હોય તો તમે આ વિડીયો જોવો પર ક્લિક કરશો તો મિત્રો તમને વધારે માહિતી પણ મળી રહે છે. આવી રીતે મિત્રો સ્વાગત કાર્યક્રમની અંદર જો તમારે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે મિત્રો તેનો ઘર બેઠા નિકાલ લાવી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.